ગુજરાતના ચોવીસ IPS અધિકારીઓ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર. જી હા, રાજ્યમાં આઈપીએસની કુલ બસો આઠ જગ્યાઓ મંજૂર થઈ ગઈ છે. બસો આઠમાંથી એકસો પંચાણું જગ્યાઓ ભરાયેલી છે. રાજ્યમાં તેર IPS અધિકારીઓની ઘટ છે. ધારાસભ્ય તુષાર ચૌધરીના સવાલમાં મુખ્યમંત્રીએ આ લેખિત જવાબ આપ્યો છે. આપણે ફરીથી જણાવું કે ગુજરાતના ચોવીસ IPS અધિકારીઓ કેન્દ્રમાં ડેપ્યુટેશન પર છે. રાજ્યમાં આઈપીએસની કુલ બસો આઠ જગ્યાઓની મંજૂર થયેલી છે. બસો આઠમાંથી એકસો પંચાણું ભરાયેલી છે. તેર IPS અધિકારીઓની ઘટ છે. હિતલ જોડાય. હિતલ, આ સરકારે પણ સ્વીકાર કર્યો છે કે ચોવીસ IPS અધિકારીઓ ડેપ્યુટેશન પર ગયા છે અને એકસો પંચાણું એટલે કે તેર IPS અધિકારીઓની ઘટ છે.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાતમાં આઈપીએસનું જે બસો આઠનું મહેકમ છે એ મહેકમમાંથી જો વાત કરીએ તો હાલના તબક્કે જે પ્રકારે તેર જગ્યા ખાલી છે અને ચોવીસ IPS અધિકારીઓ દિલ્હી ડેપ્યુટેશન ગયા છે, એટલે કુલ સાડત્રીસ જગ્યાઓ અત્યારે ગુજરાતમાં આઈપીએસની ખાલી છે. સ્વાભાવિક છે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટેની આ જવાબદારી હોય છે અને આઈપીએસની એક ખૂબ મહત્વની ભૂમિકા હોય છે, ત્યારે આટલી બધી જગ્યા ખાલી હોવાની વાતનો સરકારે પોતે સ્વીકાર કર્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો એકસો પંચાણું જગ્યાઓ છે અને તેર IPS અધિકારીઓની ઘટ હોવાનું સરકારે સ્વીકાર્યું છે.